તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે આમોદથી. આમોદ નગરપાલિકામાં સરકારના કરોડો રૂપિયાનો દુરુપયોગ, 8 કરોડનું તળાવ ભ્રષ્ટાચારનો ‘પ્રોજેક્ટ મ્યુઝિયમ બની ગયો. આમોદ નગરપાલિકાના 8 કરોડ રૂપિયાના મોટા પ્રોજેક્ટ તરીકે બનેલું મોટું તળાવ દિન પ્રતિદિન નવા વિવાદોને જન્મ આપી રહ્યું છે. તળાવની આસપાસ હવે કોઈપણ ટેકનિકલ લાઇટ લેવલ વગર ટૂંકા ટેકરી અને તકલાદી રીતે બાગનું કામ કરવામાં આવતા નગરજનોમાં તીખો આક્રોશ ફાટી નીકળ્યો છે. જ્યાં વોકિંગ પ્લેટફોર્મ ઊંચું અને મજબૂત હોવું જોઈએ, ત્યાં તેનું લેવલ નીચે ઢસાડવામાં આવ્યું છે. જ્યારે તેની સામે બાગને ઊંચો બનાવતા પાણી અને બાગની માટી તળાવમાં જ જતી રહેવાની ભૂલ કરવામાં આવી છે. આથી કોન્ટ્રાક્ટર, સાઇટ સુપરવાઇઝર અને નગરપાલિકાના જવાબદાર તંત્ર ઉપર ગંભીર સવાલો ઊભા થયા છે. આ કામમાં સમજનો અભાવ છે કે પછી ભ્રષ્ટાચારનો અંડરકરંટ? સરકાર તરફથી કરોડો રૂપિયાની ગ્રાન્ટ મળવા છતાં તેનો ઉપયોગ ક્યાં અને કેવી રીતે થઈ રહ્યો છે, તેની કોઈ પારદર્શિકતા ન હોવાને કારણે નગરજનોમાં ભારે અવિશ્વાસ ફેલાયો છે. આમોદમાં ભાજપનું સંગઠન, નગરપાલિકામાં ભાજપની બોર્ડ અને છતાંય લોકોની મહેનતના કરોડો રૂપિયા ધુમાડા બની ઉડી જાય, પણ પ્રતિક્રિયા શૂન્ય. નગરમાં ચર્ચાએ જ ભારે જોર પકડ્યું છે. આમોદમાં ભ્રષ્ટાચાર સામે બોલવું હવે કોણે બાકી રહી ગયું? તળાવ બનાવ્યું ત્યારથી જ આજ દિન સુધી એક પણ કામ યોગ્ય રીતે પૂર્ણ થયું નથી તેવી નગરજનોની ભારે ચર્ચા છે અને લોકોએ ભ્રષ્ટાચારના મુદ્દા ઉઠાવ્યા છતાં આજ દિન સુધી કોઈ જવાબ નહીં, કોઈ કાર્યવાહી નહીં, ફક્ત વચનો. અને હવે નગરજનોની સ્પષ્ટ માંગ છે: તળાવની આસપાસ વોકવે યોગ્ય ઊંચાઈએ રાખવો, બાગની માટી લેવલ ટેકનિકલની યોગ્ય રીતે ગોઠવવું, નિષ્ણાતોની દેખરેખ હેઠળ કામ ફરીથી શરૂ કરવું, જવાબદાર કોન્ટ્રાક્ટર અને તંત્ર સામે કડક કાર્યવાહી કરવી. આમોદ નગરપાલિકાના આ પ્રોજેક્ટે વિકાસને બદલે દુર્વ્યવસ્થાનો મોડલ ઊભું કર્યું છે. નગરજનોના કરોડો રૂપિયા પાણીમાં વહેવા દેવામાં આવ્યા એવું સ્પષ્ટ જોવા મળી રહ્યું છે. અને હવે લોકો સવાલ પૂછે છે કે આમોદમાં વિકાસ થાય છે કે ભ્રષ્ટાચારને વિકાસ મળે છે? જાવેદ મલિકનો રિપોર્ટ, NEWS TODAY, Amod.